ગુડ મોર્નિંગ, જય માતાજી. ચાલો તો આપણે આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે. હે? અને હું, કમલેશ ને જગદીશ નીકળી ગયા અહીં વરાણા માટે દર્શન કરવા. અને પાછળ બાઈક આવે છે, એમાં ભૂપેન્દ્ર, ભાવેશ ને રાજેશ ત્રણે છે. આમાં કાકા બોલ બોલ. સારું વરે કઈ તારે કઈ કહેવાનું? રાતે બોલશે. તો ફાઇનલી અમે પહોંચી ગયા હે. હા, હમણાં તૈયાર જ છે તારા. હા, વિચારો નહીં, હવે લઈ લ્યો રાજેશભાઈ. ભાવેશ, અરે એમ કે લઈ લ્યો તો આપણે.
આપણે ભાસ લઈ લે એટલે બે એનું થઈ જાય. શું નારિયેળ લેવું?
નારિયેળ લીધું, બીજું
એક આ પ્રસાદી લઈ લે.
બીજું રેવડી.
હે રેવડી હા રે, એ નખાવી દે બસ એક.
અશોકભાઈ આમ જુઓ, આમ અશોકભાઈ.
રેડી?
અશોકભાઈ કઈ કેવું હે?
આપણે કાંઈ કેવું નથી, ભાઈબંધ ભેગા થઈ જાય એટલે બસ દર્શન કરવા.
પ્રસાદી ખાજો, પ્રસાદી પ્રસાદી.
પેલા એવું નહીં, ચાલુ કરે એટલે કહું.
હા, ચાલુ છે અશોકભાઈ, બોલી શકો તમે જે.
એવું નહીં, આ એલા બૂટ છે ને, બૂટ ચોરાઈ રહ્યા હતા ને, બૂટ પેલા પહેરે વિડીયો માં વિડીયો બૂટ દાતા રહે અહીંયા, કાંઈ નક્કી ના હોય અમારું.
આ ફેર તો હાથી ના.
તો અરે અમારે
લા રાજુભાઈ, આમ ના હોય પછી હો. મોજે બી નહીં પહેરીને આવતા તમે યાર.
બસ અમારે હજાર રૂપિયાનું ઉઠે અત્યારે. થોડાક છૂટા કરી લઈએ. અમારે ભાવેશભાઈ ના હારા વાળા મારા મામા વાળા છોકરા હતા, બધાને છૂટા કરી પછી અમે બહાર નીકળી. હું ભાઈ તમારે કઈ કેવું ના આવે?
એ તો
અમે આ ગરમી બહુ થાય છે યાર.
હવે તો ઠંડુ મંડુ પાવ. હાલો મોટા ભાઈ
અલા ગરમીમાં તમને પાઈ દઉં ઠંડુ. હાલો હું.
હાલો, પૈસા પણ પાકીટ ઘરે ભૂલી આવ્યો છું.
આ કબીરસિંહ હે ને, કબીરસિંહ બાર
એમ ના હાલે ભાઈ. તમારે કઈ ફાઇનલી અમે દર્શન કરીને પાછા વળી ગયા છીએ.
હા, હું ભાઈ ચાલો.
હા ભાવેશભાઈ, મજા આવી દર્શન કરવાની? રાજેશભાઈ તમને? હવે રાધનપુર બાજુ આપણે જવાનું. હવે પાછા અમે બીજા પ્રોગ્રામમાં જવાનું છે.
બીજા પ્રોગ્રામમાં જવાનું છે.
આજે ગામમાં અમારે એક મૂર્તિ પર રમણા છે, અમારે ગુરુજી કહેવાય એમ એટલે ગામના, એટલે ત્યાં જમણવાર ને બધું એ પ્રસંગમાં જવાનું. રાજેશભાઈ બાઈક ને ચલાવે છે. હવે વરે પાછા અમે ત્રણ ઉપર આવી જતા.
રાજેશભાઈ ને ભાઈ રોજ ભાવે.
આમો હાલ છે ને કાલે અમારે ત્રણેયને પાડતો નહીં.
બૈરા છોકરા નથી હાલતા.
હા હા, મસ્ત આવે અત્યારે ખેતરાનું
હમ આવું તમે નજીકથી લો.
નજીક નો નહીં. વરસાદ કેવો છે ભાઈ ભાઈ? આમ
આ તો કઈ લાગતું નહીં.
લાગતું નહીં ને. આ ડોકા છે ને રોડમાં ચડે જો ભાઈ. અહીંયા કેનાલ ખાલી પડી.